Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા vlogમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો જો અત્યારે 10:30 થઈ ગયા છે અને ઘરનું બધું કામ થઈ ગયું છે અને રેડી થઈ ગયા છીએ. આજે જીજુ આવવાના છે તો જીજુને આરતી ઉતારવાની છે, તો બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો. અને અત્યારે જવું છે માર્કેટમાં, કેમ કે થોડીક વસ્તુ લેવાની છે. તો હાલો હવે આપણે માર્કેટમાં જાય, બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો. હાલો, તો બધી ખરીદી કરી લીધી છે ને હવે દાદાને રેકડીએ જવાનું છે થોડોક શાકભાજી લેવા. જય માતાજી દાદા.
જય માતાજી. બોલો.
કાંઈ નહીં, અહીંયા બકાલું લેવા આવી.
બકાલું, બકાલા વાળા બકાલું લેવા આવે. લે હાલે, એવું કોઈ દી બનતા છે?
હા.
બકાલા વાળા બકાલું લેવા આવે.
હા, આવે ને. હાલો, જો બધી વસ્તુ લઈ લીધી છે અને હવે જઈ છીએ ઘરે. ઘરે પહોંચીને જીજુ આવી ગયા હશે તો આપણે એનું સ્વાગત કરવાનું છે. તો બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો. હાલો, તો જીજુ આવવાના છે તો જીજુને આરતી કરવાની, તો આપણે ડીશ તૈયાર કરી લીધી છે અને તમે બધા હાલો પેંડા ખાવા. પહેલા જીજુને ખવડાવે તો પછી તમને બધાને ખવડાવી. હાલો, તો જીજુને હમણાં થોડીક વારમાં આવે છે અને પૂજા દીદી કાંઈક બનાવે છે. પૂજા દીદી શું બનાવવાના છો?
ભજીયા.
ઓહો, પૂજા દીદી આજે ભજીયા બનાવવાના છે.
લેવ. હા, એ એટલે પૂજા દીદી તરે છે પૂરી બારી દીદી, જો આવડતું જ નથી, બરી જાય જો. અને Varsha દીદી આમ લોટ ચારે.
એક થેલી લઈ જાવ, એમાં બધી.
અને જીજુમાં બેઠા હે, એટલે આ ગોજાને જીજુ દેખાતા નથી. એ બધા ફોન મંત્રે જો. હવે તમે ફાંકી ખવડાવે જીજુને. હવે છે ને Varsha દીદી પૂરી તળવા આવી ગયા છે. હરખી તળજો હો. કા કાલ દીવા કરતા જાતા બીક લાગતી, ખબર હે? યાદ હે ને? થોડું ઝીણું ઝીણું કાંક બોલે, સંભળાતું નથી. થોડુંક જોરથી બોલે એટલે અમને સંભળાય હું બોલે.
પૂજા દીદીએ રોટલા બનાવી નાખ્યા છે બધાય અને જો ભજીયા અહીંયા બની ગયા છે અને મમ્મી જો મેથીના ભજીયા હવે બનાવે છે. હાલો તો બધાય બપોરો કરવા બેસી ગયા છે.
આવો દેવ આવો સંસારિયાની ધૂનમાં. ગણપતિ દેવ આવો સંસારિયાની ધૂનમાં. ગણપતિ દેવ આવો, સાથે રિદ્ધિ સિદ્ધિ લાવો સંસારિયાની ધૂનમાં. આવો દેવ આવો સંસારિયાની ધૂનમાં. આવો દેવ આવો સંસારિયાની ધૂનમાં. વાલે સોનાની દ્વારકા, સોનાની દ્વારકા છોડી રે દીધી. રણુજામાં ધ્યાન ધર્યા, રણુજામાં ધ્યાન, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી.
સોનાની દ્વારકા છોડી રે દીધી.
વાલે પિતા વાસુદેવને છોડી રે દીધા.
અજમલજીના બાળ, વાલે સોનાની દ્વારકા છોડી રે દીધી.
સોનાની દ્વારકા, સોનાની દ્વારકા છોડી રે દીધી.
વાલે
ખાંડીને કૂંદીને બનાવ્યો ખીચડો.
ખાંડીને કૂંદીને બનાવ્યો ખીચડો.
ઉપર રેડા તાજા તલના તેલ જો.
ઉપર રેડા તાજા તલના તેલ જો.
વેલા વેલા આવો મારા વાલમાં.
વેલા વેલા આવો મારા વાલમાં.
આંગણિયામાં તુલસી કેરો શોભે.
આંગણિયામાં તુલસી કેરો છોડજો.
વેલા રે વેલા આવજો.
વેલા રે વેલા આવજો.